જય, સદગુરુ દેવની જય. લાલજી બાપાની પચીસમી નિર્વાણ તિથિ નિમિત્તે આપણે બધા મળ્યા. પૂજ્ય આદરણીય શ્રી ચારણ બાપાએ એક સારી વાત આપણને ટકો ટકોર કરી. મંચ ઉપર ઉપસ્થિત બધા સાધુ સંતો, આવેલ સજ્જનો, બધાને પ્રણામ. એક વાત એમણે ટપોર કરી છે કે તમે સાંભળો છો તે ભલે વાંધો નથી, વિરોધ નથી, ગમ્યું છે. તમે રાજી થાવ તે પણ વાંધો નથી, ગમ્યું છે, પણ મૂળ વાતનો ભેદ જાણવાનો હોય તો સંતના ચરણે, ગુરુના ચરણે જવું પડશે. આ એક મોટી વાત કરી. ગીતામાં પણ અર્જુને બહુ મુમુક્ષતાથી ભગવાનને વાત કરી. કેમ વાત કરવી પડી? પૂછવું પડ્યું કે હે પ્રભુ, મારે આવું પૂર્ણ જ્ઞાનની પ્રાપ્તિ કરવી હોય તો શું કરવું? જ્યારે મોહ થયો છે યુદ્ધની શરૂઆતમાં, ભગવાન કહે છે કે તું યુદ્ધ કર અને અહમતા, મમતા, મારા અને હું એ માટે કરીને ગીતાની શરૂઆત કીધી છે. અહમતા મમતા મને મટાડવા માટેની જે વાત કરી છે. અને ભગવાને જ્ઞાન, કર્મ અને ભક્તિ આ જટા વગરનો જોગીડો, હા, એદલાનો સંત બાવલિયો, એને શું કહેવું, યુવાન છે. ભીષ્મ પિતામહ એકસો એસી વર્ષની ઉંમરે એવું યુવાન હતા. સત્ય વક્તા છે પોતે. બહુ પ્રેમ થાય છે એમના દર્શન થાય તો. મારે મોહ દૂર કરવો છે, અહમતા, મમતા અને વાસના દૂર કરવી છે, તો પ્રભુ શું કરું? ત્યારે ભગવાન કહે છે કે તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવ્યા. જા, બ્રહ્મને જેને સાક્ષાત પોતે બ્રહ્મરૂપ છે એવા સદગુરુના ચરણે જઈ પ્રશ્નો પૂછી, એકાંતમાં સેવા કરી અને મુમુક્ષાના ભાવથી તારા એક એક વાતોનો નિકાલ લાય. પ્રભુ એટલું કેવું છે કે મનુષ્યનો જન્મ મળ્યો છે આપણને, તો ચોપડાનો સરવાળો માંડીએ છીએ આપણે આ જિંદગીના ચોપડાનો. હું બહુ ભારેખમ મોટી વાતો, વિદ્વતાની, ઉપનિષદની વાતો અત્યારે નહીં કરું. જ્યાં સમય ઓછો હોય એને મળ્યા હોઈએ તો માર્મિક વાત અને ટપોર કરીશ થોડી. આ જિંદગીના ચોપડાનો સરવાળો માંડજે, મનને મહેતાજી કરી કામે લગાડજે. મનને આપણે ગુલામ છીએ કે મનના સ્વામી છીએ? તો સ્વામી નથી એટલે તો દુઃખ લાગે છે, સંસાર ભારે ખમ જેવો લાગે છે અને મનના ગુલામ છીએ. જ્યારે મનુષ્યનો જન્મ મળ્યો હોય, મહાપુરુષોનો સંગ થયો હોય, તો એટલી તો જિજ્ઞાસા આપણને હોવી જોઈએ કે મારે મોટું કામ કાઢી લેવું છે, આવો ફરી ફરી મળે નહીં મોકો. શા માટે છે મનુષ્યનો જન્મ? તો એનો સ્પષ્ટ જવાબ છે આપણી પાસે. શા માટે જીવીએ છીએ? તો એનો સ્પષ્ટ ચિત્ર છે આપણી પાસે. કેવું જીવવું જોઈએ એનું સ્પષ્ટ ચિત્ર છે આપણી પાસે. જે કંઈ પ્રાપ્ત કરીએ છીએ, ધન, વૈભવ, પુત્ર, સંપત્તિ, સંતતિ, તો એમાંથી પૂર્ણ આનંદની પ્રાપ્તિ મળી ગઈ છે કે ફરી ફરીને એ પણ દુઃખો આપે છે? એવું શું હું આ મનુષ્ય જન્મમાં પ્રાપ્ત કરી લઉં કે જીવન સફળ થાય? પાંચ દસ લાખ રૂપિયા આપણને મળ્યા હોય તો એનો વિવેકથી ઉપયોગ કરીએ છીએ આપણે, કે ક્યાં વાપરવા કે જેનાથી વળતર સારામાં સારું મળે. આ તો મોઘો મનુષ્ય દેહ મળ્યો છે આપણને. એ મનુષ્ય જન્મનો એક એક ક્ષણ આપણે ક્યાંય વેડફીએ છીએ કે સાચી રીતે એનો ઉપયોગ કરીએ છીએ? કેટલા વર્ષથી સત્સંગ સાંભળીએ છીએ, ભજન સાંભળીએ છીએ, પણ વક્તા બકતા રહે, શ્રોતા શ્રોતા રહે, સંમેલન હોતા રહે, માઇક રોતા રહે, રિઝલ્ટના નામે મેડું. શું કરવાનું છે? સંતોની, શાસ્ત્રોની એક ટકોર છે કે અહીંયા મનુષ્ય જન્મમાં કોઈ બનવાનો માર્ગ નથી, મટી જવા માટેનો જન્મ છે. પાંગરી પાંગરી અને ફૂલવાનો આ જન્મ નથી, ઓગળી જવા માટે જન્મ છે મનુષ્ય દેહ.
ખૂબ ખૂબ ભર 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 ભરવા માટેનો આ નથી મોકો. અહીંયા તો ખાલી થઈ અને જિંદગીના ચોપડાને ઉકેલવાનો છે. આત્માનો ચોપડો સામે રાખીને હું કેવું જીવ્યો, કેટલું જીવ્યો, આજ સુધી જીવ્યો હું કેટલું ને કેવું, કેટલી કમાણી કરી, કેટલું કર્યું દેવું, કાઢી સરવૈયું આવા બાવલિયાઓને બતાડજો. આ જિંદગીના ચોપડામાં સરવાળો મળજો. સામૂહિકતામાં આનંદ આવે, મોજ આવે, તાલ હોય, તરંગ હોય, પણ જ્યારે સદગુરુના શરણે મુમુક્ષ સાથી પોતે બે ચાર જણા ગયા હોઈએ ને જે ચોપડા ખુલે છે ને ત્યાં માખણ નીકળે છે. એટલે પ્રભુ પરમાનંદ સ્વરૂપ કી પ્રાપ્તિ પ્રયોજન જાણ, પરમ આનંદની પ્રાપ્તિ કરવાની છે, ઘડીકનો આનંદ નહીં. બાર મહિને એક વખત બે વખત સમાગમમાં મળીએ, આનંદ આવે, અને ઘરે જઈએ તો જેમ પેલી ભેંસ પાણીમાંથી નીકળે ને બગૈયું ચોટે છે એવું થાય છે. પેટ્રોલ ભરાઈ જઈએ પાવરફુલ, તાજા માજા થઈને જઈએ એક મેળાવડામાંથી, પણ પાછો તોર કેમ ઉતરી જાય છે? પરમ આનંદ કે અખંડ આનંદ, અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. ઘડીકનો આનંદ જોઈએ છીએ તો તો મળે છે બધે, પણ પરમેનન્ટ આનંદ, પરમ આનંદ તે સદગુરુના ચરણમાં મળે છે. સદગુરુ કોઈ માની પેટે જન્મ લે અને મરે તે સદગુરુ નથી. ઈશ્વર છે, ગુરુ છે અને આત્મા છે, ત્રણેયનું એક સ્વરૂપ છે. ત્રણ છે નહીં, ઈશ્વર, ગુરુ અને આત્મા ત્રણ નથી, એ સચ્ચિદાનંદ સ્વરૂપ છે. જો તમે અહીંયા દેહને જોયો તો દેવ ખોઈ લીધો સમજી લેવાનો, દેવ નહીં હાથ આવે.
કલોલથી વાલજીબા સાહેબ પધારે છે, એમનું પણ પાંચ દસ મિનિટનો રહીશું. હા.
સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવ. લાલજી બાપાની પચીસમી.